પીઓ, સારી ગાડી લાવો, એમાં હું તમારી સાથે છું. પણ સોબર, જે તમને શોભતું હોય, સમાજમાં શોભતું હોય, ચાર માણસોની વચ્ચે તમે ફરો તો તમે કોકના દીકરા છો, તમારી કોઈ નોંધ લે કે બહુ સારો ડાયો માણસ લાગે છે. તમે જેન્ટલમેન બનીને ફરો, આવારા બનીને નહીં. બંનેમાં બહુ ફરક છે, જેન્ટલમેન ને આવારામાં. જેન્ટલમેન એ માણસ છે કે જે ખરેખર મને શું શોભે છે, શું પહેરવું જોઈએ અને મારી સોસાયટીમાં મારે કેવી રીતના રહેવું જોઈએ, સોસાયટીને જે ફોલો કરે, સોસાયટીને જે બિલોંગ કરે એને જેન્ટલમેન કહેવાય. અને કોઈની પરવા કીધા વગર ઉદ્દંડ, જેના પર કોઈ ધણી ધોરી નથી, જેના પર કોઈ નિયંત્રણ નથી, પોતાના મરજી મુતાબિક પહેરવું, પોતાના મરજી મુતાબિક ખાવું, પોતાના મરજી મુતાબિક ડમવું, પોતાના મરજી મુતાબિક બોલવું, પોતાના મરજી મુતાબિક વાણી વ્યવહાર કરવો, બધું પોતાના મરજી મુતાબિક કરે, એ ખરેખર સમાજમાં દૂષણ છે. કોઈ કેમ ન હોય, પેટનો દીકરો કેમ ન હોય, એ સમાજને ઉલટા રવાડે ચડાવે છે. ત્યારે સમાજમાં વર્ષોથી તમને કહેતો આવ્યો છું કે તમે બિઝનેસમેન બનો અને બિઝનેસમેન જેવો તમે વ્યવહાર ચાલુ કરી નાખો, તમારે સુધરવું હોય ને આગળ વધવું હોય તો શું ખાવું, શું પીવું, તમે ભલે એકબીજાનું માનો ન માનો, લેકિન અમે જ્યારે તમને કહેતા હોઈએ ને તો માન, જે માનો ભાવ હોય ને એ ભાવથી તમને કહેતા હોઈએ. અમારામાં કઈ અહીંયા કઈ તમને કોઈ જ્ઞાન આપવા માટે નથી આવતા. જે ગુરુને કહ્યું, ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. તમેવ માતા ચ પિતા તમેવ, તમેવ બંધુ સખા તમેવ. માતા ઓર પિતા ઓર મિત્ર ઓર ભાઈ આ ગુરુનું સ્વરૂપ છે. તો જ્યારે ગુરુ ઈશારો કરે ને ત્યારે વાતને સમજી જાવી. અને જે સમાજ દુનિયાની અંદર જે ધર્મ પોતાના ગુરુને ફોલો કરે, કોઈ પણ સંપ્રદાય હોય, એ સંપ્રદાય આજ ક્યાંના ક્યાં નીકળી ગઈ. કાલે સવારમાં એમનો જન્મ થયો, હજુ 50-25 વર્ષ પહેલા એ સંપ્રદાયનો જન્મ થયો ને એમના ધર્મગુરુઓ દ્વારા રસ્તા ઉપર પેલો સમાજ ચાલે એટલે ક્યાંનો ક્યાં સમાજ નીકળી ગયો. આ ઘણા બધા સમાજનું હું નામ લે, કારણ કે ઓન રેકોર્ડ ઓન સ્પીકર હોઉં છું, પણ ઘણા બધા સમાજો પોતાના ધર્મગુરુને ફોલો કરીને બહુ બધા આગળ નીકળી ગયા. જ્યારે તમારા ધર્મની અંદર 7-7 પેઢી થઈ ગઈ, 6-6 પેઢી થઈ ગઈ અને હજુ સુધી તમારામાં બદલાવ નથી આવતો. એનો મતલબ એવો છે કે તમારી ચાબી ખરાબ છે. આજે હમણાં હું આવતો હતો, રસ્તામાં એક બાઈ મળી, નાનું છોકરું હશે લગભગ 2 વર્ષનું, મોઢામાં દાંતે નહીં આયા છોકરાને, મોઢામાં દાંતે નહીં આયા છોકરાને. એ છોકરાને પેલું પડીકું બજારમાં મળે ને ચકામકા, એ છોકરાને પડીકું ખવડાવતી હતી. એકવાર તો મને મનમાં થયું કે આને ન કહો, જવા દો ને, ક્યાં મગજમારી કરો તમે. એટલે એક બાજુમાં માણસ ઉભો હતો અને મેં કે હવે ભાઈ આપણી સમાધિ લેવાની તૈયારી હવે કરવી પડશે ધીરે ધીરે, કારણ કે હવે 2-2 વર્ષ છોકરો પડીકો ખાવા માંડી સમાજમાં. દાંત છોકરાના મોઢામાં બોલો, અને બજારમાં આલું પડીકું લઈને છોકરાને ખવડાવે. હમણાં હું બધાને પાડું છું, બે છોકરાને, નાના નાના છોકરાને, એ જો માતા બહેનો બેઠી છે, પહેલી વાત તો અણાને છોકરું તેડતો નહીં આવતું. પહેલી વાત તો આ કોઈ સારી જે ડોકરીઓ ભેગી થઈ ને, એક પેલા કોઈ ડોકરીઓનો સેમિનાર કરી ને છોકરાને કેમ તેડવા હોય શીખવવું પડશે. છોકરો લટકે જાણે વાંદરાનું બચ્ચું લટકતું હોય કે જીવ. છોકરી આદમી વિરોધને ભાડે ઠાપરો પાડો કે થારા આ પહેલું સંતાન હતા કે હા, મને કે બાસી આપને શું ઠાપડી તેડવાથી જે રીતે તે તેડ્યું હોય કે એ રીતે મને ખબર પડી ગઈ કે આ તેડવાનો અનુભવ નહીં હજી. અને બીજું છોકરાના ધકે મોબાઈલ મૂકી દે. અને ભાઈઓને કહો, એ જો અમોની છોકરીઓ એને કહેવા માંગુ, અને છોકરાઓના ધકે આ મોબાઈલ મૂકવાના બંધ કરો. તમને ખબર છે, જ્યારે તમારા છોકરાને તમે મોબાઈલ લઈ લો છો ત્યારે છોકરો રડવા માંડે છે. એનો અર્થ એ થાય છે કે તમારા કરતી પેલા મોબાઈલને છોકરું પ્રેમ વધારે કરે છે. તમારા કરતા પેલા મોબાઈલની છોકરાને જરૂરત વધારે છે, મોબાઈલને છોકરું વધારે પકડી રાખવા માંગે છે. અને મોબાઈલની અંદરથી 4G 5G થી જે તરંગો નીકળે, ઇલેક્ટ્રોમેગ્નેટ, એ તરંગ છોકરાના મગજને પ્રભાવિત કરે છે. એનું મન એનું છોકરાનું બહુ નાનું હોય અને કાચું હોય, એ છોકરાનું મગજ હેંગ કરી નાખે. અને પછી તમે મોટા થાઓ, તમારું છોકરું તમારું નથી માનતું. કોમ્પ્યુટરમાં આવે એ માને છે, મોબાઈલમાં આવે એ માને છે, પણ તમારું નહીં માનતું. તમારા ઘરમાં ડોકરાનું કોઈનું નહીં માનતું. પછી તમે રડો પાછળ, મારો છોકરો માનતો નથી. આજે સમાજમાં ઘણા જણાની પરિસ્થિતિ એવી થઈ ગઈ છે કે એમની સંતાનો માનતી જ નથી. એમનું મા બાપ દરેક છોકરાના છોકરીઓનું ભલું ઈચ્છતા હોય, દરેકનો ફાયદો ઈચ્છતા હોય, મા બાપ દરેકનું ભલું હોય, પણ છોકરા છોકરી નહીં માનતા, કારણ કે માને ક્યાંથી ઉલટું પહેલેથી રવાડે ચડાવી દીધા. એટલે એક તો મોબાઈલ આપવાનું બંધ કરો. મોબાઈલ મોટું થાય છોકરું 18 વર્ષ પછી આપો.
અને એક આ બજારમાંથી જે પડીકો મળે એ ખવડાવવાનો છોકરાને બંધ કરો. જો સ્વસ્થ સમાજને નિરોગી સમાજ તમે ઈચ્છતા હો અને આવાવાળા ભવિષ્યની અંદર તમારા દવાખાનાના જો ચક્કર ના કાપવા હોય તો છોકરાને આ પડીકા ખવડાવવાના બંધ કરો. દરેક પડીકાની અંદર તમે તમારા ઘરમાં જ્યારે રસોઈ બનાવો તો નાની વસ્તુનું ધ્યાન રાખો કે આ સાફ કર્યું કે નહીં કર્યું, મોજ્યું કે નહીં મોજ્યું, વાસણ સાફ કર્યું કે નહીં કર્યું. પણ બજારમાંથી આવેલી દરેક પડીકામાં ભલે ભટુદરું છો ને તો સીધું મોઢામાં નાખવા તૈયાર થઈ જાય. હવે કોણે રોધ્યો, કોણે ખવડાવ્યો, કેવી રીતે હાઈજીને, કેવી સફાઈ, કેવો લોટ હે, અને દરેક તૈયાર પડીકાની અંદર.